આવનાર નવરાત્રિ મહોત્સવને લઈને ગરબા સ્થળો સહિત અન્ય સ્થળો ઉપર જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સહિતની બાબતોને લઈ જરૂરી કામગીરી હાથ ધરાઈ રહી છે. જે સંદર્ભે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે VADODARA જિલ્લામાં આવનાર નવરાત્રિના ભાગરૂપે નાના મોટા 7 કમર્શિયલ ગરબાઓ અને ઘણા બધા શેરી ગરબાની લોકેશન પોલીસ દ્વારા મેપ કરવામાં આવી છે. એમની સ્થળ વિઝિટની કામગીરી પણ હાલમાં ચાલુ છે. સેફ્ટી સિક્યુરિટી પ્રમાણેની એસઓપી છે, તેના ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે. ટ્રાફિક પ્લાનની કામગીરી થઈ રહી છે. ગરબા બાદ ખેલૈયાઓ સુરક્ષિત રીતે ઘરે પહોંચે તે બાબતની પણ કામગીરી ચાલી રહી છે. પોલીસની શી ટીમના મહિલા અધિકારી કર્મચારી પણ ગરબા સ્થળો ઉપર ગરબા પહેરવેશમાં ખેલૈયાઓ સાથે ગરબા સ્થળે રહેશે, જેનાથી કોઈપણ અનિચ્છનીય બનાવ હોય તો તે અટકાવવા માટે પોલીસની હાજરી સ્થળ ઉપર જ રહેશે. બીજા મુદ્દાઓ બાબતે પણ ધ્યાનમાં લઈ નવરાત્રિ સુરક્ષા શાંતિ સાથે તહેવારની ઉજવણી થાય તે બાબતે હાલ તૈયારીઓ ચાલી રહી છે. પોલીસની હેલ્પ ડેસ્ક પણ ચાલુ કરાવાશે, જેમાં કોઈને પણ મદદની જરૂર હોય તો સંપર્ક સાધી શકશે. આયોજકો સાથે પણ બેઠક કરી જરૂરી સૂચના માર્ગદર્શન આપવામાં આવશે. અસામાજિક તત્વો ઉપર પણ પોલીસની બાજ નજર છે. સમગ્ર આયોજન સંદર્ભે તેમજ સુરક્ષા વ્યવસ્થા બાબતે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા માહિતી આપી હતી.
VADODARA જિલ્લાની અંદર આવનાર નવરાત્રિના ભાગરૂપે બહુ મોટા પ્રમાણે આ ઉત્સવ યોજનાર છે અને આ ઉત્સવની માટે નાના મોટા 7 જેટલા કમર્શિયલ ગરબાઓ અને નાના મોટા ઘણા બધા શેરી ગરબાઓની તમામ લોકેશન પોલીસ દ્વારા મેપ કરવામાં આવી છે. એમની સ્થળ વિઝિટની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને એ વિસ્તારની અંદર સેફ્ટી અને સિક્યોરિટી પ્રમાણની જો એસઓપી છે તે ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે. ખેલૈયાઓના માટે એ લોકો પોતાના જગ્યા ઉપર પહોંચી શકે છે. ટ્રાફિક નિયામકની કામગીરી માટે ટ્રાફિકનું પ્લાન પણ બનાવવાની કામગીરી હાલ ચાલુમાં છે અને પ્રોગ્રામ પત્યા પછી ખેલૈયાઓ માટે કેવી રીતે એ પોતપોતાના સુરક્ષિત રીતે ઘરે પહોંચી શકે છે તે બાબતની પણ પ્લાનિંગ ચાલુ છે. આ વર્ષે પોલીસની શી ટીમની મહિલા અધિકારી કર્મચારીઓ પણ ગરબાના ડ્રેસની અંદર ખેલૈયાઓ સાથે ગરબાના વેન્યુ ઉપર ફરતી રહેશે, જેનાથી કોઈ પણ અનિશ્ચિત બનાવ હોય તે અંદર અટકાવવા માટેની યોગ્ય પગલાં ભરવા માટે તાત્કાલિક પોલીસની હાજરી તે જગ્યા ઉપર હોય. આ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દાઓ જો છે તે પોલીસ ડિપાર્ટમેન્ટને અત્યારે એને ધ્યાનમાં લઈને નવરાત્રિના સુરક્ષા અને શાંતિ સાથે એ તહેવારની ઉજવણી થાય તે બાબતની તમામ તૈયારીઓ હાલ. મારા બધા તરફ મેસેજ એ છે કે ગરબાનું તહેવાર છે તે GUJARAT ના કલ્ચરની પહેચાન છે અને બહુ મોટા પેમાને આપ આ ગરબાના તહેવારની અંદર લોકો જોડાતા હોય છે અને આપ પોતાના રીતે આ તહેવારની અંદર જોડાઓ અને આ તહેવારનો લાભ લો તે બાબતની મારે તમામથી અપીલ છે. અને તમામ લોકોને કે ગરબાના જો વેન્યુ છે તે વેન્યુની અંદર આપ સુરક્ષિત મહેસૂસ કરો અને તે તમામ વેન્યુઓની અંદર અમે લોકો અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે કે એક પોલીસની હેલ્પડેસ્ક અમે લોકો ચાલુ કરાવશું અને એ હેલ્પડેસ્ક ઉપર અગર આપને કોઈ પણ આવશ્યકતા હોય તો આપ તાત્કાલિક ત્યાં અપ્રોચ કરી શકો છો. હા, એ અત્યારે અમારી ગરબા આયોજકો સાથે અત્યારે અમે લોકો બધા સ્થળ વિઝિટ કરીને લોકેશન સ્પેસિફિક જો એસઓપી છે, જનરલ એસઓપી સિવાય, તે બાબતનું અવલોકન કરીએ છીએ અને ટૂંકા સમયની અંદર સ્પેસિફિક લોકેશન બાબતે તમામ ગરબા આયોજકો સાથે અમારી મિટિંગ થશે અને આવશ્યક પડે તો 1 ટુ 1 જે કોઈ લોકેશનની અંદર વધારેની આવશ્યકતા પડતી હોય તે બાબત.